એ ભાઈ, એક વાત કરું?
હા.
આ બાવળિયા મેં વાયા છે ને, આ બાવળિયા આટલા વાયા છે અને એના ત્યાં જગ્યા પડે ને બધી આ કન વાઈ દેવા છે.
હા, હા,
એટલે તને શું વાત કરું, માર ભેંસા પૈડિયા ખાધા ને તે આવી થઈ ગઈ, આવી જાડી જાડી થઈ ગઈ છે.
હા. તેમાં વાવેરો પડિયા ખાઈ છે.
હોવે, અને 100 કિલો તો દૂધ હાલે અને 4.75 ફેટ તો ફેટ આવી જાય.
તો તો સારું કહેવાય ને.
ના હા, કેટલા પૈસા ખબર છે?
હા,
મારે તો ખાલી આમ પૈસા ગણતો જ મારા હાથ દુખે છે.
આમ આમ
આમ આમ આમ થાય છે ને ત્યાં હાથ દુખવા માંડે, આમ આમ ગણી ગણીને જ થાકે હાથ.
તો ખાવામાં નહીં દુખતા?
ખાવામાં તો ના દુખે ને પૈસા. એના એટલે મારા અહીંયા વાય દિવસ છે.
અને કે અમુકમાં આવે કે નહીં આવતા પડી?
ઓહો, બધે આ એકલા પૈડિયા પૈડિયા મારી બહેના નું ખવડાવું આટલી જાડી 4.5 લીટર દૂધ.
બાપડી મેકો કે નહીં મીકતા?
બાપડી ના મેલાય, પૈડિયા ખાઈ ખાઈને જ આવી થઈ છે.
તો ખાણ મીકતા હશો.
હવે ખાણ મેલું જોવે ને, નકે દુવા કેવી રીતે હાલે? મોજ કરે માર ભેં તો.
ટાટું દે કે નહીં દેતી?
પાટું તો દે જ નહીં, પૈડિયા હાલું તો.
હાય ભાઈબંધ, સક્કમ ગયા હતા?
હાય, અહીં જાતા મારે ખળા જતા.
અચ્છા, અમે ખરામ શાકભાજી વાવો પર બાવરીએ બાવરીએ કઢાઈ.
એટલે 2 લાખ 2 લાખ.
અલ્યા વાય, તને ખબર નહીં પડતી.
પણ મેં હારાનું કહું, આવી સલાડ કોઈ ના હાલે.
અલ્યા મેં પૈડિયા વાયા છે અંદર, બાવળિયા વાયા છે.
પૈડિયા? અલ્યા તે પૈડિયા ઢોર ખાય કે તમે ઢોર છો?
તો ઢોરણ ખવડાવ એટલે આટલી આટલી ભેંસ તમારે જાડી થી 4.5 લીટર દૂધ ને કરોડો પૈસા આવે મારે કન.
અલ્યા ભેં દાડી થઈ ગઈ, પણ તમે આ પટલા થઈ ગયા. ભેંને જ ખાવા જશે, પણ તમને શું જડશે? તમને કાંઈ નહીં જડશે.
અમારે નથી ખાવું. ભેહું આમ થાય ને એટલે મારે પૈસા પૈસા સમજતો નહીં તું. અને મેં હમણાં બટાકા વાયા ને તે ઓલી જામફળ આવે ને, હવે તમારે બટાકા આયા, તને ખબર છે?
હા તો ભાઈ આ ભેંને તો ખવડાવો તો જાદુ ભેં હશે.
તો તમને ના ખબર પડે અમારી વાતમાં, અમાર બટાકા ઓછા આવે. અને જો મેં ઓલું શું કહેવાય લે, તરબૂચ વાયા ને.
એમ તો તમે એટલી મોટી મોટી બાફતા હોય તો અમારે ઓલા મૂરા આવે ને મૂરા લેબડો પર ટેગાતો હોય.
ઓહો, તમારી શું વાત જ ના થાય, તમારી કોઈ દી વાતો ના થાય. અને અમે નાળિયેર વાવે ને જમીન મૂકે, અને ડોંગળી વાવે ને તો અમારો હવામાન હવા મૂકે છે. આ વાદળ આવે ને વાદળ, આ મેં જ
એવું છે
અહીંયા જઈને તોડવી પડે એમાં.
બનાવ્યા. આ વાદળ આવે ને મેં બનાવ્યા, તને ખબર?
તો એકદમ વરસાદ પડો ને પરો
હવે હું બાત વરસાદ પાડું,
તો તમે બનાવ્યા હતા તો આમ હે
હમણાં પડશે જોતો, થોડાક દાડામાં આવશે વરસાદ,
એમ તો હું એ કહું થોડાક દાડામાં આવશે.
આવશે ખરી.
અને તમે નહીં માનો, આ પોપો ને મગફળી એ અમારે એક દાડો લેબડા પર વળગ્યા હતા, મેં તોડી લીધા બે બોરીઓ ને હાર્યા.
હો તો સારું કહેવાય, પણ એટલે આને કોણ સમજા?
અને એકદમ મુરાઈ આમને એમ લેબડા પર ટેંગાતા હતા.
તમને તો કોઈ દે
એટલે તને એક વાત કહું, એ તું મગફળી જે કેરો ને ઈ લે બોળી છે. હોય કેવા કલરના હતા?
અલ્યા ના ના, અલ્યા કલર તો ધોરા. અલ્યા
તું તો જાને, તારું માથું દે લગો છે. દાદાથી અલા તું દાદાથી અમર હેડે હેડે ભયા તું ઈ તો.
પણ તમને એક બીજી વાત કેવું, તમારા ઘર હરવા કે અમાર બધા વાંધો છે.
ભયા,
આંકન વાળ કરી તો શું થતું હતું?
અલ્યા ઈ ના સમજે, આપણા જેવું દિમાગ કોઈ કણ ના હોય. આપણે રહ્યા ની વાડીમાંથી નેહરા, પણ અત્યારે ના નેહરાય, કાંટા બાપા જબર લાગે.
હા,
અત્યારે વરસાદના પલળ્યા હોય ને એટલે તમે ના સમજો. અને આકન વાડી હોત, આકન આ પાઠો રહી ગયો તો આકન આપણે ના હેડો આમ ભગતા ભગતા આ મોજ. આ
તો મજા હતો બુડા.
તાર શું મજા દાઈ દોત ને.
આ શેણ ઉજી તો આ ઉજ્યો તો માસડી ના રમત.
ના તાર શું આ શેન નહીં, મગજ નહીં લાગતું. આ ઉગવાનો તો નહીં ચાઉજી અલ્યા ખબર ના આવે.
ના ના, એમ ના આવે. થડ મજબૂત, થડ મજબૂત ના.
અલ્યા લવાય ને બરોબર આપડા શેન ને દેખો. અને
અને શું વાતો કરો આ બે ભાઈ પાગલ?
આ શેણમાં કાંટા ચમ નહીં આવતા?
કાંટા ના આવે ને એની અંદર આમ તાકો.
તો બાવળિયા ચમ કાંટા આવે છે? હે
એટલે તમે ભેગા થાવ ને ખરેખર મારું મગજ જ બેન થઈ જાય આખું, કે શું કરવું શું ના કરવું એ જ વિચાર નહીં આવતો મને.
હે, આ થુરિયન કાંટા આવે ને આને ચમ નહીં?
ના,
કલર તો બી એને એક જેવો.
કલર એક જેવો પણ અન્ન ના આવે.
હા, ચમ ના આવે?
આ ખાવાની વસ્તુ છે યાર.
હા, આમાં ચા ખાવાનું લાવો, હું ખાઈ દઉં.
હા, ખાઈ દો તમે, લો ખો. આ ખાવાની વસ્તુ યાર, ખો કે ખો ખો, ખાવાની વસ્તુ.
બધા ખાવાની વસ્તુ નહીં, ખારી છે,
એ તો એવી જ હોય ને તારે.
તમને ના ખબર પડે.
હવે તમે ચમડા જાતા હતા?
અમે તારા હમણાં.
એટલે ફોફા ઉખાડવા
આ તો જો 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 તમે જો.
અને એક વાત કહું, મારે લેબડા ઉપર ઉલા આવે બટાકા.
હા,
બટાકા
આ તો તમારે તો આવે છે ને યાર, સારું કહેવાય ને એટલું.
ફોફા લેબડા ઉપર આવે.
ના ના, એ તો વાત તમારી સાચી જ છે. એ બધું લેબડા ઉપર જ આવે છે.
તમારે ખાવા તો આવજો.
ના ના, જે જમીન થતું એ તમારે અધેર આવે એટલે.
ખાના લાગે બે ધોલું ખાવાનું છે.
ના, હવે ધોલું નહીં ખવડાય, હું તો તમારે ભડો.
આને ખાય હમણાં વળગાડો હો ને હમણાં
ના ના, એ તો વાત સાચી, પણ હું તો તમે કોઈ સાચું નહીં કહેતો.
તો. હા, શું જ વાત છે ને.
હા,
જો અમારે પીલું રે ને એ જમીન મૂકે છે.
ના ના, એ તો વાત સાચી છે ને. જે ઉપર થાય એ તમારે તમે મૂંગે ને તમે મૂંગે એ તમારે ઉપર થાય, એટલે તમારી વાત જ આખી સારી વાત હોય એમ.
હા, એમ સારી વાત છે. અને અમે જાદુઈ માણસ.
ના હોય એ વાત તો સાચી.
તાર શું
તો તમે તો યાર શેટું રહેવું પડે મારે.
તો તમે પાછા લીધા ને તમને તો બકરી બનાવીને ધોડાઈશ પછી.
તમે તમારી રીતે હવે તમે ઘરે તો મારે જાવું છે ગામમાં.
તો હારું જો,
તો ઘરે
અલ્યા હું ભૂલી જાઉં, ગામમાં શું ક્ષેત્રમાં જાઉં, ગામમાં તમે દોરા.
તો જો ને હવે શું કામ આયા છો અહીં તો?
હા પણ દા
આ શું ઠાર્યું?
હેડો એટલે આપણે હેડો, આ ગાંડા છે, આપણે મગજ ઘણું.
દા દા તમે દો. ખરેખર આ બે ભાઈ રહ્યા ને, આ બે ભેગા થાય ને તાર મગજ આખું સટકી જાય વારું. અરે શું કે એની ખબર જ કઈ પડતી નહીં. હું હવે ઘરે ભેગો ક્ષેત્ર જાતો, ઘરે ઘરે ગયા તા ઘડીક ગામ આવે, આ બે ભેગા થાય ને તો મારે જ મગજ સટકી જાય. ક્ષેત્ર જાવું હવે.